જય હિન્દ, જય ભારત, જય માતાજી. આજે ભાવનગરના બુટલેગર વિશે વાત કરું છું. એ બુટલેગરનું નામ છે પૂનમ અશોકભાઈ વણોંદિયા. આ બુટલેગર જે છે એ લેડી બુટલેગર ફુલસર રોડ ઉપર એક એપાર્ટમેન્ટમાં રહે છે અને મુંબઈથી દારૂની હેરાફેરી કરે છે. અને જે એનો ઘરવાળો જે અશોક વણોંદિયા છે તે બસનો ડ્રાઈવર છે અને અત્યારે થોડા ફેરા મારી મુંબઈની ટ્રીપો મારી, એટલે કે મુંબઈથી ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરી ગુજરાતમાં વેચી અને પછી અત્યારે બસ લીધી છે. બસનું નામ છે એચ આર કંપનીનું બોર્ડ છે અને G J zero sorry G J ચૌદ ટી ઝીરો આઠસો સોળ આ નંબરની બસ છે. અને આ બસ અત્યારે ભાવનગરથી મુંબઈ ચલાવે છે. અને આ જે બુટલેગર, જે લેડી બુટલેગર છે તે મુંબઈથી દારૂની હેરાફેરી કરી અને બસ મારફતે અથવા અન્ય વાહન મારફતે મુંબઈથી સુરત પહોંચાડી, સુરતના અવાવરા જગ્યામાં દારૂ ઉતારી અને પછી પોતાની બસમાં ભાવનગર પહોંચાડે છે. અને ભાવનગરમાં બે ત્રણ ડિલિવરી કરે છે, જે વટામણથી માંડી ધોલેરા છે, કાદીપુર છે, ભીડભીડનું પાટું પાટિયું છે. અને આ બધે આ ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરી અને પોતે અઢળક પૈસા કમાણા છે. અને આ પૈસાથી એને એક ફોર વ્હીલ પણ લીધેલું છે, જે નેવું ચુમ્માલીસ નંબરની બીટ ગાડી ફોર વ્હીલ એને લીધેલી છે. અને આ જે અશોક વણોંદિયા છે તે પોતે સુરતથી ભાવનગર બસ ચલાવી અને એવો દેખાવ કરે છે કે પોતે ખાલી બસ ચલાવે છે, પણ એમાં જે આ દારૂનું કાંડ છે તે અત્યારે બહાર આવ્યું છે. અને આ એટલા રૂપિયા કમાણા પછી સગા સંબંધીને એટલા હેરાન કરે છે, એના ભાઈઓને એટલા હેરાન કરે છે અને એ આ જે એની સમાજ છે એને એટલા હેરાન કરે છે કે જેની હદ નથી. એટલે ભાવનગર પોલીસ અત્યારે શું કરે છે અને જે ધોલેરા પોલીસ છે શું કરે છે કંઈ ખબર પડતી નથી અને કોઈ એક્શન લેતી નથી. અને ભાવનગરમાં તો ઘણા બધા બુટલેગરોને પોલીસ પકડે છે, તો પછી આ લેડી બુટલેગર જેને કે એનું નામ છે એ પૂનમ અશોકભાઈ વણોંદિયા, અને જે અત્યારે આ મુંબઈથી દારૂની ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરે છે અને લીટરો મોઢે આ દારૂની હેરાફેરી કરી સુરતથી માંડી અને ધોલેરા, કાદીપુર અને આ બધું એટલું બધું આવા ધંધા ગોરખ ધંધા કરે છે, છતાં પોલીસની જે લાગે છે કે મળતિયા હોય એવું લાગે છે એટલે એને પકડતી નથી. અગાઉ પણ તે ખોડિયાર બસમાં આ બેન પકડાણા પકડાતા અને એ પકડી અને આખી બસને સીલ કરાવેલી હતી અને આઠ દસ લાખ રૂપિયા કે પંદર લાખ રૂપિયા જેટલો માલ પોલીસે પકડ્યો હતો અને એની ઉપર આ કેસ પણ અત્યારે ચાલુ છે. તો પબ્લિકને જોવાની જરૂર છે કે S R કંપનીની જે બસ છે, જે અશોક વણોંદિયા જે દારૂ પી અને વગર લાયસન્સે જે બસ ચલાવે છે, અશોક વણોંદિયા જે આ ડ્રાઈવર છે જે અત્યારે માલિક પણ બન્યો છે આ બસનો, એ અત્યારે એની પાસે લાયસન્સ પણ નથી, લાયસન્સ પણ બીજાના નામે અત્યારે ચલાવે છે બસ. અને મોટી મોટી કે વળ અત્યારે આખા ભારતની ટૂરું કરે છે, તો પણ ક્યારેય આ ભાઈ પકડાણા નથી. અને અઢળક દારૂ પી અને એટલા મુસાફરોની જાન જોખમમાં નાખી અને બીજાની જાન ઉપર અત્યારે ખિલવાડ કરે છે, ત્યારે આ અશોક વણોંદિયા કેમ પકડાતો નથી કે કેમ આ પૂનમ અશોક વણોંદિયા જે લેડી બુટલેગર છે, એવડું મોટું નામ થઈ ગયું છે બુટલેગરોની દુનિયામાં, તો આ ભાવનગર પોલીસ, વડલા પોલીસ કે વરતેજ પોલીસ કેમ ધ્યાને ધરતી નથી? એટલે આજે આ વિડીયોની મારફતે હું જણાવું છું કે આ લેડી બુટલેગર પૂનમ અશોકભાઈ વણોંદિયા અને અશોક વણોંદિયા જે બસનો ડ્રાઈવર છે એને પકડવામાં આવે અને એને કડીથી કડી સજા કરવામાં આવે. અને સુરતથી જે બસ ઉપાડે છે અને ત્યાંથી ભાવનગરથી કે ધોળા રંઘોળા એમાંથી જે સામાન્ય જનતાને પેસેન્જર રૂપમાં જે ભરી અને એની જિંદગી સાથે ખિલવાડ કરે છે, તો આવા લોકો અત્યારે પકડાવા જરૂરી છે. એટલે બધાને જાગૃત રહો. અને સુરતમાંથી આ S R કંપનીની બસ ભરાય છે, જીજે ચૌદ ટી જીરો આઠસો સોળ નંબરની જે આ બસ છે અને એનાથી સાવધાન રહો. આ બસમાં કોઈ પેસેન્જર રૂપમાં ચડોમાં, આમાં દારૂની હેરાફેરી હોય છે, અન્ય કોઈ નશાકારક પદાર્થની જે આ હેરાફેરી કરે છે, બાકી કોઈ આનો સારો કે સાચો ધંધો નથી. એટલે બધાને પબ્લિકને જાગવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.